પ્રાઇડ હોટેલ્સ લિમિટેડે એકાર્થ ગ્રુપ સાથે ભાગીદારીમાં પ્રાઇડ એલિટ ગાંધીનગરના ભવ્ય શુભારંભની જાહેરાત કરી. પ્રાઇડ એલિટ ગાંધીનગરના લોન્ચિંગ સાથે પ્રાઇડ હોટેલ્સ લિમિટેડે ગુજરાતમાં પોતાની હાજરી વધુ મજબૂત બનાવી છે, જે હોટેલની સ્વાદિષ્ટ વાનગીઓ એક ખાસ આકર્ષણ પણ છે, જેનું નેતૃત્વ કાસાબ્લાન્કા કરે છે. તે એક વિશિષ્ટ ટ્રેન થીમ આધારિત શુદ્ધ શાકાહારી ફાઇન ડાઇનિંગ રેસ્ટોરન્ટ છે. પ્રાઇડ હોટેલ્સ લિમિટેડે એકાર્થ ગ્રુપ સાથે ભાગીદારીમાં પ્રાઇડ એલિટ ગાંધીનગરમાં ભવ્ય શુભારંભની જાહેરાત કરી છે. ભારતની સૌથી ઝડપી ઘરેલું હોસ્પિટાલિટી ચેઇનમાં સામેલ પ્રાઇડ હોટેલ ગ્રુપે આ નવા લોન્ચિંગ સાથે ગુજરાત અને અમદાવાદ ગાંધીનગર ક્ષેત્રમાં ગ્રુપની હાજરીને વધુ મજબૂત બનાવી છે. આ પ્રસંગે પ્રાઇડ હોટેલ્સ લિમિટેડના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર શ્રી અતુલ ઉપાધ્યાયે જણાવ્યું હતું કે, પ્રાઇડ એલિટ ગાંધીનગરનું લોન્ચિંગ એ અમારી વિકાસ યાત્રામાં એક મહત્વપૂર્ણ માઇલસ્ટોન છે. ઉત્તમ વહીવટી વ્યવસ્થા, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ અને પ્રવાસન પહેલ દ્વારા સંચાલિત ગાંધીનગર ઝડપથી એક ખાસ વિકસિત સ્થળ તરીકે ઉભરી રહ્યું છે. અમે આ પ્રદેશમાં ગુણવત્તાયુક્ત હોસ્પિટાલિટી માટે મજબૂત સંભાવનાઓ જોઈ રહ્યા છીએ. આ નવો ઉમેરો ઝડપી અને ઊંચો ગ્રોથ ધરાવતા બજારોમાં અમારી હાજરીને મજબૂત બનાવવાની અમારી વ્યૂહરચના દર્શાવે છે. આની સાથે જ તે મહેમાનોને ભરોસાપાત્ર સર્વિસ, સારા લોકેશન પર સ્થિત હોટલ અને ઇરાદાપૂર્વક ડિઝાઇન કરેલા અનુભવો પ્રદાન કરે છે. પ્રાઇડ એલિટ ગાંધીનગરમાં બોતેર શાનદાર સુસજ્જિત રૂમ છે, જે આધુનિક કાર્યક્ષમતા, અસાધારણ આરામ અને શુદ્ધ ભવ્યતાને સંતુલિત કરવા માટે કાળજીપૂર્વક ડિઝાઇન કરવામાં આવ્યા છે. હોટેલની સ્વાદિષ્ટ વાનગીઓ એક ખાસ આકર્ષણ છે, જેનું નેતૃત્વ કાસાબ્લાન્કા કરે છે. તે એક વિશિષ્ટ ટ્રેન થીમ આધારિત છે, શુદ્ધ શાકાહારી ફાઇન ડાઇનિંગ રેસ્ટોરન્ટ છે, જે આરામદાયક વાતાવરણમાં વિશ્વસ્તરીય મનપસંદ અને પ્રાદેશિક સ્વાદોને એકસાથે લાવે છે. આની સાથે જ અહીં શાનદાર કાફે પ્રાઇડ પણ છે, જે આખો દિવસ ખુલ્લું રહેતું એક જીવંત ડાઇનિંગ ડેસ્ટિનેશન છે, જેમાં છત પર બેસીને ખાવાનો રોમાંચક ડાઇનિંગ અનુભવ મળે છે. અહીં બુફે અને અલાકાર્ટે ફોર્મેટ બ્રેકફાસ્ટ, લંચ અને ડિનર પીરસવામાં આવે છે, જેમાં વૈશ્વિક અને પ્રાદેશિક ભોજન પર ખાસ ધ્યાન આપવામાં આવે છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
આપ સર્વેનું ખૂબ ખૂબ અ, હાર્દિક સ્વાગત છે ગા- પ્રાઇડ ઇલાઇટ ગાંધીનગર ખાતે. અ, અમે ફોર્ચ્યુનેટ છીએ કે અમે પ્રાઇડ ગ્રુપ સાથે અ, એકાર્થ ગ્રુપ તરીકે જોઈન થઈ રહ્યા છીએ. એકાર્થ ગ્રુપ રિયલ એસ્ટેટ ડેવલપમેન્ટમાં ગાંધીનગર અને ગિફ્ટ સિટી ખાતે કાર્યરત છે. અ, અત્યારે હાલ સરગમ.
નગાસણનો જે અ, આશકા હોસ્પિટલની સામેનો એરિયા છે, ત્યાં આગળ અમે ફોર સ્ટાર કેટેગરીના ટાર્ગેટ સાથે પ્રાઇડ ઇલાઇટ ગાંધીનગર સાથે ટાઈઅપ કરી રહ્યા છીએ અને ત્યાં બે પ્રકારની રેસ્ટોરન્ટ મળશે. બે અલગ અલગ જગ્યા પર રેસ્ટોરન્ટ છે. એક શુદ્ધ શાકાહારી રેસ્ટોરન્ટ છે જે બેન્ક્વેટ સાથે સંલગ્ન છે અને એક મલ્ટી ક્યુસિન રેસ્ટોરન્ટ જે મોડર્ન ક્યુઝિન સાથે આવશે, જ્યાં નોનવેજનો ઓપ્શન પણ અમે સર્વ કરી રહ્યા છીએ. અ, એક અ, બ- અમારી પાસે ઓલરેડી એક્ઝિસ્ટિંગ બિલ્ડિંગ હતું, એટલે અમારી ઈચ્છા એવી હતી કે ભાઈ, આખો એક ફૂલ ફ્લેજ સ્વિમિંગ પુલ અમે ડેવલપ કરીએ, પણ because of some structural restrictions એ અ, અમે નથી કરી શક્યા. પણ એટલીસ્ટ એક jacuzzi pool, six seaters jacuzzi pool, જે એવું કહી શકીએ કે ઇન્ફિનિટી વ્યૂ તમને આપશે. ઇન્ફિનિટી પુલ નથી અલબત્ત, પણ એક બહુ જ સારો લોકેશન પર એક સેટ થયેલી એક એમેનિટી છે.
पहली बात तो सब बहुत बहुत आभार आप सबको प्राइड एलिट गांधीनगर में और एक बड़ा अभिनंदन सबको कि हम आपके साथ आज प्राइड एलिट गांधीनगर में खड़े हुए हैं। और गुजरात में आप जानते हैं कि प्राइड एक नाम है जो बहुत पहले एस्टेब्लिश्ड हो चुका है, पहला फाइव स्टार होटल के हिसाब से। आज गुजरात की कोई सिटी खाली नहीं है जहाँ पे प्राइड होटल नहीं है। ये बोलते हुए बहुत अच्छा लग रहा है मुझे कि पूरा गुजरात में, चाहे वो अहमदाबाद हो, मोटेरा स्टेडियम हो और वेटलापुर हो, बेचराजी हो, गिर फॉरेस्ट हो, द्वारका हो, राजकोट हो, हिम्मतनगर हो, हर एक जगह में प्राइड है। और इधर अगर जाएंगे बॉम्बे की तरफ तो आनंद से लेके बड़ौदा से लेके सूरत, दमन तक प्राइड होटल्स छाए हुए हैं पूरा गुजरात में। और ये एक कैपिटल सिटी बाकी था तो आज हमने प्राइड गांधीनगर एलिट होटल खोल दिया इसमें। और आज इस होटल के साथ साथ हमने ऑलमोस्ट सेवेंटी प्लस होटल्स के आसपास हम पहुंच गए पूरा इंडिया में, और जबकि operation hotels thirty six thirty eight operational hotel हो चुका है। और लगभग रेस्टोरेंट्स की बात करें तो हर एक होटल में दो दो रेस्टोरेंट का आप बात करें तो आप बताइए एक सौ चालीस रेस्टोरेंट्स ऑलमोस्ट आ रहे हैं पूरा इंडिया में, जबकि ऑपरेटिंग होटल्स में लगभग हम पचपन के प्लस रेस्टोरेंट्स आज ऑपरेट कर रहे हैं। तो इस रेस्टोरेंट्स में, इसी होटल में दो रेस्टोरेंट ऐसे हैं जिस एक रेस्टोरेंट जो है वो पूरा शाकाहारी है, जिसमें खाना भी सर्व होता है, रेलवे के ट्रैक के इंजन के साथ साथ खाना आपकी टेबल में परोसते हैं, वो पूरा शाकाहारी हंड्रेड परसेंट वेजिटेरियन रेस्टोरेंट है। और एक रेस्टोरेंट ऐसा है जहाँ पे मॉडर्न कुजीन सर्व किया जाता है, जिसमें नॉनवेज भी सर्व किया जाता है। गिफ्ट सिटी और महात्मा मंदिर और सचिवालय के पास में नज़र रखते हुए कि बाहर की गेस्ट भी आता है यहाँ पे। तो आप बहुत बहुत स्वागत है आप सबको, आप बिल्कुल आइए और हमारी शोभा बढ़ाइए प्राइड एलिट की। Thank you so much.